નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચપટી અને તાળીની રમત રમવાની છે. જુઓ, જેટલી તાળી એટલા તમારે દસ ગણવા. હું એક તાળી પાડું તો દસ, બે તાળી પાડું તો વીસ ગણવાના અને ચપટી વગાડું એ ચપ એક ચપટી એટલે એક, બે ચપટી એટલે બે. જુઓ, હું ચાર તાળી પાડું તો ચાલીસ ગણાય અને છુટ્ટી હું બે ચપટી વગાડું તો બે, એટલે ચાળીસ બે બેતાળીસ. કઈ સંખ્યા બની? ચાળીસ બે. આ રીતે તમારે પણ ગણવાનું. ચલો, હું કહું એટલી તાળી પાડો તમે. હા, ચોવીસ તો કેટલી તાળી આવે?
બે
બે. બે તાળી અને ચપટી કેટલી પાડવાની?
ચાર
ચાર. સરસ. ચાલો, હવે જુઓ, વારાફરતી આ બાજુના ગ્રુપે તાળી પાડવાની છે અને તમારે સંખ્યા કહેવાની છે. ચાલો જાનવીબેન, જોરથી તાળી પાડવાની.
પિસ્તાલીસ.
અરે વાહ બેટા, શાબાશ. ચાલો, જાનવીબેને ચાર તાળી પાડી અને પાંચ ચપટી વગાડી એટલે પિસ્તાળીસ સંખ્યા બની. ચાલો દર્શનભાઈ, જોરથી તાળી પાડો. હા, એ હમ એવું બોલવાનું નહીં, તારે બોલ્યા વગર પાડવાની, એ સંખ્યા ઓળખી કાઢશે.
દસ વીસ
આપણા મૌન. ચાલો, કેટલી તાળી પાડી ભાઈ?
પાંચ
હા, પાંચ તાળી પાડી એટલે હા, અરે વાહ, કઈ સંખ્યા બની?
ત્રેપન. ત્રેપન.
ત્રેપન. અરે વાહ. ચાલો જયદીપભાઈ નો વારો. જયદીપ, તાળી પાડવાની. હા, સરસ સમજાય એવી તાળી પાડવાની સામેવાળાને. પાડો બેટા. અરે વાહ, અરે વાહ ભાઈ, શાબાશ, તાળી પાડ દો ભાઈ.
સત્યાવીસ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો બસ, હવે ગૌતમભાઈ તમારો વારો.
છપ્પન. છપ્પન.
અરે વાહ, ખૂબ સરસ. કેટલી તાળી પાડી? પાંચ તાળી પાડી અને ચપટી કેટલી વાર વગાડી? છ વાર. ખૂબ સરસ. ચલો યુવરાજ.
તેત્રીસ.
અરે વાહ, આ હોશિયાર બની ગયા મારા છોકરાઓ. ચલો ધ્રુવભાઈ.
છપ્પન. પાંચ પાંસઠ.
બાસઠ. ચલો, કેટલી તાળી પાડી હતી ભાઈ ધ્રુવભાઈ?
અને બે.
હા, સરખી તાળી પાડો બેટા, ફરીથી એકવાર તાળી પાડો. કોઈ નવી સંખ્યા બનાવો.
ચાલો, કઈ સંખ્યા બની?
તોતેર.
હા, સાત તાળી અને ત્રણ ચપટી.
ત્રણ.
જુઓ, સરસથી વગાડીએ ને તો સામેવાળાને સમજાય. ચલો, હવે કૃતિકાબેન, તમે તાળી પાડો, છોકરાઓ ગણીને બોલશે. ચલો, કઈ સંખ્યા બની ભાઈ? કેટલી તાળી વગાડી? બરાબર ના સમજાયું, ફરી વગાડો બેટા.
પાંચ.
કે તાળી કેટલી પાડી અને ચપટી કેટલી વાર વગાડી?
ચાર. ચુમ્માલીસ.
હા, ચાલીસ ચાર. જો, ફરીથી પ્રતિક વ્યવસ્થિત વગાડો, બધાને સમજાય એમ. આમ ફરી જાઓ.
ચુમ્માલીસ. ચુમ્માલીસ.
હા, હવે નવી સંખ્યા બનાવવાની. યશવી, તું તાળી પાડ.
છેતાલીસ. છેતાલીસ. પચાસ સાત.
તાળી કે?
પચાસ છ છપ્પન.
અરે વાહ, ચલો ક્લેપ કર દો ભાઈ. આ રીતે આપણે રમત રમવાની છે ને તમારે સંખ્યા બોલ.